8 સપ્ટેમ્બર એટલે આજે હેલ્મેટ જે છે તે ફરજિયાત કરવામાં આવ્યું છે. અહીંયા દ્રશ્યો જોઈ રહ્યા છો, કાકા અહીંયા આવ્યા છે. કાકા સાથે વાત કરીશું. કાકા, શું કહેશો, આજે તમે આ તપેલી પહેરીને શા માટે નીકળ્યા? આજ તો હેલ્મેટ પહેરીને નીકળવાનું હતું.
ના નીકળાય હેલ્મેટ પહેરી.
કેમ?
નહીં, હેલ્મેટ નુકસાનકારક છે ભાઈ.
એમ?
હેલ્મેટ નુકસાનકારક છે. રાજકોટના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હેલ્મેટ પહેરવાથી તમારો અકસ્માત થાય. બાજુમાં નીકળવા વાળાને તમે જોઈ જ નહીં શકો. આમ જોવા જાઓ ને કે આમ જોવા જાઓ તમે.
આ તપેલી કેમ પહેરી માથામાં?
આ મારી હેલ્મેટ છે.
એમ?
હા.
તો આ પોલીસ રોકે તો તપેલી થોડી હાલે.
આ તપેલી દઈ દઈશ હું પોલીસને, પોલીસવાળાને તપેલી દઈ દે, આ તમે પહેરી લ્યો.
એમ?
હા.
તો હેલ્મેટ નથી પહેરતા તો પોલીસ કાંઈ કહેતી નથી તમને?
નહીં નહીં નહીં, કોઈ કાંઈ રોક્યા નથી, કોઈ કાંઈ રોક્યા નથી મને.
નહીં, સલામતી માટે હેલ્મેટ.
નહીં, સલામતી જોતી જ નથી. સલામતીથી, હેલ્મેટથી સલામતી છે જ નહીં હેલ્મેટથી. હા, હેલ્મેટથી સલામતી નથી કોઈની. કોઈ દાવો કરતો હોય કે હેલ્મેટથી સલામતી છે તો એને મારી પાસે લઈ આવો.
આ તમે આમાં લખ્યું છે, શું લખ્યું છે ઉપર?
હેલ્મેટ હટાવો.
કારણ?
એનું કારણ કે હેલ્મેટ સિટીમાં જોઈએ જ નહીં. સિટી બહાર હેલ્મેટ રાખો. અને સિટી બહાર હેલ્મેટ છે તોય કોઈ ઉપયોગ નથી કરતું.
એમને આ તો એમ કહે કે માથાની સુરક્ષા માટે હેલ્મેટ જરૂરી છે.
નહીં નહીં નહીં, માથાની સુરક્ષા હેલ્મેટથી નથી થતી. માથાની સુરક્ષા હેલ્મેટથી નથી થતી યાર. ઓકે, હવે બસ, તમારો આભાર.